હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો 19/09/2025 અને શુક્રવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 2000 પ્લસ. તો ચાલો હવે આપણે હરાજીમાં જઈએ. 2000 પ્લસની આવક. ચાલો હવે આપણે હરાજીમાં જઈએ.
18 થેલી છે.
ભાઈ, કેટલા મેં કહું?
એ હાર્દિક, આ બાજુ રાખ.
માલ બગડશે નહીં ટૂંકમાં.
ડિમાન્ડ આપો. 18 થેલી છે, ડિમાન્ડ આપો સીધી.
કેટલી છે?
180 રૂપિયા.
90.
90.
નાખોસ ને,
190 રૂપિયા, 90 ને 200. હાલ.
નાખોસ ને 200 છે.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 3 201, 201, 1 મનુભાઈ, 2 3 4 5 6 7 8, 8 રૂપિયા આપડા.
હે, ઉભો હાલે છે. 208 છે.
208, 8 રૂપિયા, 209, 209, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 17 એના
9 કરો. 217 છે આપડા.
એક નંબર માલ છે યાર. 217, 17, 18,
માલ તો જોવો, સુપર
19 કરો.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા,
છે.
26 છે.
226, 27, 28, 29, 30, 30 રૂપિયા, 230 ને આગું છે ઘણું હજી.
તો લેવું છે? હા,
વાહ ભાઈ વાહ, 230 રૂપિયા, 31, 231, 31 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 આપડા.
31, 31 કરો ભાઈ. 239 છે.
239,
કેટલા છે?
નાખવો
240, હાલ 240, 41, 42, 43, 44, 44 એના 244.
તો બીજું ગોતો. હાલો જાવ. હા, લેવું હોય તો તમારે હાલે તો જરૂર હોય તો લઈ લો.
આમ થોડું આવે. 45, 46, 47, 47 આપડા.
45 છે, 50 છે.
247, 47 રૂપિયા, 247, 47 ને 48, 49, 50, 51, 52, 53, 53 આપડા.
નાખવું છે? આ તો માપમાં છે, બહુ બમ્પર સાઈઝ નથી પણ માપમાં છે, ટકાઉ છે. હાલો, હું બીજો વકલ નાખું છું તમને હો.
બદલામાં ભળી જાય.
54, કાળુભાઈ 54, 254, 54 રૂપિયા, 54 ને ત્રણ વાર.
કેટલો ભાવ છો હાર્દિક?
254 રૂપિયા, મોટા પીપળવા.
254 રૂપિયા.
સુપર ગુંડી છે. ક્યાં ઓલો હીરો ત્રણે ત્રણ.
હાલે બા, હાલો ગુલટી વાળા વી આવો.
હું 11 માં કાંઈ ન આવે અહીંયા.
આ મિસમની છે.
31 રૂપિયા મારા હાચા.
આશા આશા સાહેબ, જવા દો.
131, 31 રૂપિયા, 131, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 136 ને 37,
37 કરી નાખો. હાલો,
41 41.
137, 41, 42, 43, 44, 52, 53, 54, 55, 55 રૂપિયા, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા મનુ આપડે.
42 કરી નાખો. 53 કરી નાખો ભાઈ. 56.
63 બે ના હાલો.
હા, 64 કરી નાખો. હાલો.
64, 65, 66, 67, 68, 69, 69,
એ કે તો તો ખરી.
પ્યોર માલ છે ગોપાઈ.
70, 170, 70 રૂપિયા, 170 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા. એક 78, 79, 179, 79 રૂપિયા, 80, 81, 82, 182, 82 ને
79 કરો. 81 કરો.
બોલે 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 બોલે.
છે કોઈ 82 ને ત્રણ વાર.
હાલો હાલો.
182 રૂપિયા ગુલટીના મણ 20 કિલોના.
200 200 રૂપિયા ઉતરા 200 200 ને હલો હાજી છે. એ ભાઈ મોહન ઓલી ત્રણ જ લેજે હો. મેહુલ કેટલા મેકો મેહુલ? 61 રૂપિયા મેં કીધું. આપો ડિમાન્ડ.
વોટસન
11 રૂપિયા.
74 ઠેલી સાહેબ.
111ની ડિમાન્ડ આવી ભાઈ. 111 11 રૂપિયા, 111 11 રૂપિયા, 122, વાહ બારી વાહ.
ચાલુ છે હરાજી સંજયભાઈ.
26, 27, 28, 29, 30, 30 રૂપિયા બારી આપણા 130 30 રૂપિયા, 130 30 ને 130 30 રૂપિયા, 130 30 રૂપિયા, 130
વોટસન નાખજો. મેહુલભાઈ માલમાં નહીં ઘટ્યો,
હાલ ચાલો.
એક ખાલી કરે ભાઈ.
માલ અમરેલીનો છે.
મેહુલ મેળે લઈ જાઓ મેળે.
તમતાર હું કઉ છું ને,
મેહુલ
130 30 રૂપિયા, 130 30 રૂપિયા, 130 30 ને 31 બારિયા.
નવી ડુંગળી બગડી જાય, નહીં બગડે.
એટલે કેટલી છે આ?
74 74
31 રૂપિયા, 131 31 રૂપિયા, 131 31 રૂપિયા, 131 31 ને
ભરતભાઈ 74. કાળુભાઈ એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
131 રૂપિયા.
હાલો ભાઈ,
નવાણું કેટલા? 11 રૂપિયા મેં કીધું પાંડે. 11 રૂપિયા, 111 11 રૂપિયા, 111 11. ખાલી સાફ જ કરવાનું મેળે છે.
હા એ તું કરી
11 રૂપિયા. ગાડિયા ના હોય તો અમે યાર્ડ વાળા લઈ આવશું.
હાલો ભાઈ, મેળે રાખી દે તારે માલ છે ટકાવ. બહાર કરો ભાઈ.
11 રૂપિયા, 12, 112 12 રૂપિયા, 112 મનુભાઈ,
હાલો
નહીં આપણા છે ભાઈ.
112 12 રૂપિયા, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા,
પગવાળી છે પગવાળી.
બિયારણમાં તમારે હાલે એમ છે.
117 17 રૂપિયા, 117 17 ને 18.
તારા છે ને ઘનો. હાલ છે 99 ઠેલી છે હાલો.
આ ભાઈ બીડી કોણ પીવે યાર?
બીડી નહીં આમાંથી ઉડે.
118 ને 19,
19 19
બીડી પીવે ને 10 રૂપિયાના.
20, 22, 23, 24, 25, 25 રૂપિયા, 26, 126, 27,
21 27.
હાલો ઈનો ઈ માલ કંતાનમાં છે ભાઈ,
28, 30, 31, 32, 32 રૂપિયા, 132 32 રૂપિયા, 132 32 ને
જો ભાઈ
કંતાનમાં છે ભાઈ, ઈનો ઈ માલ છે.
ત્રણ વાર સેલ્ફ.
132 રૂપિયા.
એ મેહુલ કેટલા મેકો મેહુલ?
બસ નડતો નથી ને.
તમને
નહીં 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 નહીં. કેટલા
200 મેકો 200 આપો ડિમાન્ડ.
મેહુલ દોઢ છે દોઢ.
50 રૂપિયા, 150 50 રૂપિયા, 150 50 રૂપિયા, 150.
થેલી કેટલી છે?
થેલી બોલ ભાઈ, 40 થેલી.
બોલવાનું કે ભાઈ હે એ આ ધરાજી આપવા જો કોઈ નથી.
ઉપર માલ હાલો ભાઈ.
150 રૂપિયા, 150 50 રૂપિયા, 150 50 ને
આ 3 કલાક નથી કરવી.
હાલો હારું છે ભાઈ, બોલે
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 168 68 રૂપિયા, 168 68 રૂપિયા, 168 68 રૂપિયા ને
મારા આપો. હવે મેહુલ ને
સારું છે ભાઈ, સુપર માલ છે ભાઈ.
168, 68 રૂપિયા, 168, 68 ને
બોલો ભાઈ. મોબાઈલ મોબાઈલ.
69.
સારું છે કાળુભાઈ.
70.
71.
71, 72, 73, 73 ને ત્રણ વાર મોરારી. 173 રૂપિયા.
173 રૂપિયા.
બે કાંઈ ગયા ભનુભાઈ પૂછતા હતા ઈ અહીંયા વઈ આવો.
આને એકો ભાવ એ હીરો ક્યાં ગયો? હાલશે જોતો. 21, 22, 25, 26, 27, 28, 30 કનુભાઈના. 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા. 41, 42, 43, 44, 45, 45 રૂપિયા. 145, 145, 46, 47, બારિયા, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55 એના હાલ ગરમ માય. 155, 56, 57, 60, 61, 61 ને
161 રૂપિયા.
35, 35, 36.
ચાલી ચાલી.
40, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 140 ને 41, 42, 43, 44, 45, 145 ને બે ના 46, 47, 48, 49, 50, 50 રૂપિયા કરો ભાઈ આપણા
એક ખાલી થવા દે ભાઈ.
હાલે મેહુલ હાલ.
51, 52, 53, 54, 55, 55 રૂપિયા.
56.
56, 57, 58, 59, 60, એક ખાલી થવા દો. 61, 62, 63, 64, તારું કાંઈ કામ નથી. 64 ને
કાંઈ ઘટા નહીં એલા માલમાં.
દેખો, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા.
નહીં, આ છે એકવી.
172, 73, 173, 74, 75,
આ અલગ કઈ વખત. સારું છે, હાલો ને.
એક લાવો ભાઈ, એક લાવો.
175, 76, 77, 78, 79.
ચોક્કસ ધારો આવશે.
હાલો, 80, 81, 81 ને
માલ તો રોવા હું હવે કનુભાઈ.
181 રૂપિયા.
હાલો, સારું છે ભાઈ.
બરોબર 42 હાચા આપડા.
ચોટલી ગલી.
142 ને 142, 142, 42 રૂપિયા, 142, 42 ને હાલો ભાઈ,
મોટારી હાલો. કેતી લેવો. સારું છે બારી.
142.
ચોટલી થેલી ઉભા રહ્યો સાહેબ.
43 એકાદો, 44, 45, 46, 46 આપડા, 46 બારિયાના બસ.
સારું છે હવે ભાઈ. કનુભાઈ હાલો નહીં, સારું છે માલ તો રોવા યાર.
146 ને.
એક ધારો માલ છે રોવો.